આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એક વાળી જમીનો બિન હિજરતી પ્રકારની હિજરતી પ્રકાર એટલે કે નવી શરતની હોવા છતાં બિન ખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદાર શ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસ ના રોજ કરવામાં આવી જે ફરિયાદ આણંદ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી સરકારી કચેરીમાંથી કોઈ પણ મહત્વના પુરાવા ફાઇલ ને ગુમ કરવામાં આવ્યો આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે ની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓ મંગાવેલ હોવાનું